આજે તીર્થ નવા લુગડા પહેરી નવી લાકડી લઈને હતો તૈયાર, કારણ કે એને પાડવા હતા લાડા સાથે ફોટા. જય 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 માતાજી મિત્રો. છેલ્લા ત્રણ દિવસ કમોસમી વરસાદ થયા બાદ આજે દિવસ ઉગ્યો તો આ બધું પાણી પાણી વરસાદના હિસાબે હતું. બાર રાઉન્ડ મારી હું આવી ગયો હોસ્પિટલની અંદર. અંદર હતું કોમ્પ્યુટર ને કોમ્પ્યુટરની અંદર હતો ધોરનો ફોટો, અને મેં આ કોમ્પ્યુટરની અંદર એક લાકડીની ડિઝાઇન તૈયાર કરી છે. તો આ છે એ લાકડીની ડિઝાઇન. ખાસ કોમેન્ટ કરજો કેવી છે આ ડિઝાઇન. અને આ ડિઝાઇનની અંદર ખાસિયત એ છે કે આની અંદર છે ખાંચાવાળા ચાપડા. આ છે આમ અઘરું કામ છે પણ અશક્ય નથી હો. ત્યાં આવ્યો તીર્થ ને તીર્થને મેં પૂછા કરી કે આ ડિઝાઇન કેવી લાગી તને, તો એણે કીધું ઓહો હો ખૂબ સુંદર. હવે સમય થયો સાંજનો ને હું જતો તો ગૌશાળાની અંદર, અને ત્યાં આ વાસુડું એક બારે ફરતું હતું અને મારી પાસે તીર્થે આવ્યો તો તીર્થને મેં કીધું લઈ આવો લાકડી. તો બસ તીર્થને કીધા ને બીજી જ મિનિટે આવી ગઈ લાકડી. અને પછી મેં તીર્થને આ લાકડીની પૂછા કરી લીધી કે મેં કીધું આ લાકડી કેવી છે, તો એ કે આ એ સુંદર છે. અને આપણે આ લાકડી ફોટા પાડવા માટે જ બનાવી છે, તો બે ફોટા તો બારે જ પાડી લીધા. બારે થોડા ફોટા પાડી અમે ગયા વાસુડાના પિંજરાની અંદર, અને અહીંયા તો એક જ વાસુડું હતું, એ પણ તાજું જન્મેલું. અને જેવા અમે વાસુડાના પિંજરાની અંદરથી બારે આયા ને એવું અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું કે ન પૂછો તમે એની વાત. આપણી ધોર હવે ધીમે ધીમે શાંત પડતી જાય છે, નહીંતર તો આપણે જોયા ભેગે તો ભાગતી, પણ હવે થોડી ઊભી રહી છે. તો પછી અમે ગયા ગૌશાળાની અંદર. ગૌશાળાની અંદર જે પાલાએ સૌપ્રથમ લાડાને ખંજવારીને થોડો શાંત કર્યો અને પછી આવી ગયા તીર્થભાઈ બિયાતા બિયાતા થોડા પાસે ઊભા. અને હવે આપણો લાડો શાંત પડી ગયો છે. સરસ મજાના પોઝની અંદર ખૂબ સારા ફોટા પડાયા અને સાહેબે ખૂબ સારા ફોટા પડાયા ને એટલે થાકી ગયા અને પી લીધું પાણી. અને પછી તીર્થભાઈ જોઈ હતી પાડી, તો પાંજરાપુરથી આવી ગયા પાડી પાસે. પછી તીર્થને મેં બતાવી પાડી, આરામથી તીર્થે જોઈને પછી મેં એને પૂછ્યું કેવી છે, તો કે બરાબર. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો બ્લોગ પૂરો. લાઈક કોમેન્ટ શેર કરવાનું તમે ભૂલતા નહીં.